હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આલુ છોલે ચાટ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 2 કપ કાબુલી ચણા આવે છે, તેને મેં રાતે પલાળી અને સવારે 2 વિસલ મીઠું નાખી અને બાફી લીધા છે. આ રીતે આપણે 1 કપ દહીં લીધેલું છે, 1 નંગ ટમેટું, ગાર્નિશિંગ માટે સેવ, 2 નંગ બટેકા લીધેલા છે જે બાફેલા છે, 1 નંગ ડુંગળી, ખજૂર આમલીની ચટણી, કોથમરી, શેકેલું જીરાનો પાવડર લીધેલું છે, કશ્મીરી મરચું, લીલું મરચું મોરું આવે છે તે લીધેલું છે, ધાણા જીરું, ચાટ મસાલો, સંચર પાવડર અને ચીલી ફ્લેક્સ લીધેલું છે. અને ગાર્નિશિંગ માટે મેં એક બીટનો ટુકડો લીધેલો છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે ચણા એડ કરશું. તો અહીંયા મેં 2 કપ ચણા લીધેલા છે. બાદ દહીં એડ કરશું. ત્યારબાદ આપણે બટેકા એડ કરશું. ત્યારબાદ એક મોરું મરચું એડ કરશું અને ચીલી ફ્લેક્સ, ચાટ મસાલો, 1 ચમચી ધાણા જીરું અને સંચર પાવડર. આપણે આમાં મીઠાનો યુઝ નહીં કરીએ. અને શેકેલા જીરાનો પાવડર, આનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે તેના માટે. અને ડુંગળી એડ કરશું, થોડીક આપણે ગાર્નિશિંગમાં રાખીશું. ટમેટા થોડાક આપણે ગાર્નિશમાં રાખશું, આમાં એડ કરશું.
ખજૂર આમલીની ચટણી એડ કરશું. ત્યારબાદ શેકેલો જીરાનો પાવડર એડ કરશું. અને ડુંગળી એડ કરશું. ત્યારબાદ ટમેટા એડ કરશું. ત્યારબાદ સેવ એડ કરશું. અને કોથમરી. ત્યારબાદ બીટ એડ કરશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી આલુ છોલે ચાટ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.